યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત વડીલ વંદના કાર્યક્રમ-3 આયોજન કરવામાં આવ્યું. યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક સાથે 2000 વડીલોનો જન્મદિવસ ઉજવાયો. તારીખ 1 જૂન એટલે કે સરકારી જન્મદિવસ નિમિત્તે યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા યાત્રામાં પધારેલા 2000થી વધુ વડીલોના સ્નેહ સત્કાર સમારોહનું સરથાણાના ગઢપુર રોડ ખાતે રામવાડી પાર્ટી પ્લોટમાં આયોજન થયું હતું. કાર્યક્રમમાં સૌ વડીલોના આગમન બાદ વડીલો સાથે રમતગમત રમવાનું આયોજન કરાયું હતું. તે સાથે 2000 વડીલોના જન્મદિવસની એકસાથે ઉજવણી કરાઈ હતી. ત્યારબાદ વડીલો સાથે સ્નેહભોજન કરાયા બાદ સ્ટેજ પ્રોગ્રામ શરૂ કરાયો હતો. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી અંકિતભાઈ બુટાણીએ જણાવ્યું હતું કે સુરત શહેરના આંગણે યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વડીલોને રહેવા માટેની સુવિધા, ગૌશાળા, યજ્ઞશાળા, સત્સંગ હોલ, ગામનું ચોરું, રામજી મંદિર, વડીલ કેર સેન્ટર સહિતની અદ્યતન સુવિધાઓ યુક્ત ભવ્ય અને દિવ્ય સંસ્કૃતિ ધામનું નિર્માણ કરવાના સંકલ્પ સાથે સંસ્થાના 250થી વધુ યુવાનો પરમાર્થ ભાવે જીવ સેવા કરી રહ્યા છે. આ પ્રસંગે મનહરભાઈ સાચપરાએ જણાવ્યું હતું કે દયા, દાન અને દાતારી આ વડીલો દ્વારા જ અમોએ શીખવી છે. કાનજીભાઈ ભાલાડાએ આ પ્રસંગે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે જિંદગીનો છેલ્લો પડાવ એટલે આ વૃદ્ધાવસ્થા છે, ત્યારે આવા કાર્યક્રમના આયોજન બદલ હું ટીમને અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમમાં યુરો ઇન્ડિયા ફ્રેશ ફૂડ્સ લિમિટેડના મનહરભાઈ સાચપરા, કાનજીભાઈ ભાલાડા, ગોવિંદભાઈ સાવસિયા, બાબુભાઈ રાદડિયા, શૈલેષભાઈ રામાણી, ભવાનભાઈ નવાપરા, મનસુખભાઈ વેકરિયા રાજા, અશ્વિનભાઈ સુદાણી શ્યામ ગ્રુપ, બાબુભાઈ જીરાવાડા, નીતિનભાઈ રાદડિયા, જુગલભાઈ હિરપરા, દીપકભાઈ સેતજા, સી કે મણિયા, અશ્વિનભાઈ સવાણી, હરેશભાઈ લાખણકિયા, રામભાઈ ચૌધરી, મનોજભાઈ જૈન, સંદીપભાઈ અગ્રવાલ, ભાવેશભાઈ રફાડિયા, પારસભાઈ સભાયા, અખિલભાઈ બામરોલિયા, હિતેશભાઈ સાવલિયા, બિપિનભાઈ કસવાળા, મનોજભાઈ વાડદોરિયા સહિતના સૌ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. યુવા સંસ્કૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાયેલ વડીલ વંદના કાર્યક્રમ 3માં વડીલોએ સંસ્થાના સૌ યુવાનોને ખોબલે ખોબલે આશીર્વાદથી પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન મનીષભાઈ વઘાસિયા અને હાર્દિકભાઈ ચાચર દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, SD news Gujarati, Ramesh સત્યની સાથે.